અબડાસા તાલુકામાં ફરજ બજાવી રહેલા અનુસૂચિત જાતિના અધિક મદદનીશ ઇજનેરે ખોટા બિલો મંજૂરી કરવા ધાક ધમકી, જાતિ અપમાનિત કરી બદલીની ફરજ પાડનાર અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી ચેરમેન અને તાલુકા ભાજપના મહામંત્રી સામે પગલાં લેવા માટે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળીને આવેદનપત્ર પાઠવેલ છે. ખાસ કરીને આ સમગ્ર પ્રકરણમાં અનુસૂચિત જાતિના ઇજનેર દ્વારા આ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવા માટે પણ રજૂઆત કરવામાં આવેલ છે. રમેશભાઈ ગરવાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છના ખરેખર એક કર્મચારી માટેની જે આ વાત છે, દલિત કર્મચારીને જે રીતે અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી ચેરમેન અને તાલુકા ભાજપના મહામંત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા અને તાલુકા ભાજપના મહામંત્રી જયદીપસિંહ, ત્રણેય સાથે મળી અને અબડાસા તાલુકા પંચાયતમાં મદદનીશ ઇજનેર છે ભાઈ પ્રતાપભાઈ પરમાર, જે અનુસૂચિત જાતિમાંથી આવે છે અને લોકલ કચ્છના જ રાપર વિસ્તારના છે. એમના તમામ કામો એમના હસ્તકના છે. તાલુકા પંચાયત આ ત્રણેય માણસોને આપી દેવા માટે, એ કામોમાં મોટી ટકાવારી એમને આપવા માટે છેલ્લા ઘણા સમયથી એમને કનડગત કરતા હતા. પણ આ કર્મચારી એમને તાબે નહોતો તો એમને ધાકધમકી કરી એમને એમના બિસ્તરા પોટલા વીંટી નાખવા માટે આ આ એક કર્મચારીનો નાનો બાળક છે, એ કર્મચારી એટલી હદે આ લોકોની ધાકધમકી કંટાળી ભાઈ પ્રતાપ પરમારને જ્યાં સુધી નહીં મળે ન્યાય ત્યાં સુધી અમે સૌ લડત ચલાવશું. આજે અમે ડીડીઓ સાહેબને ક્લિયર કટ કીધું છે કે સાહેબ, બે દિવસમાં આપ આ આ જે પ્રતાપ પરમાર છે આપનો જ કર્મચારી છે અને એમને સુરક્ષાની જવાબદારી જિલ્લા વિકાસ અધિકારી શ્રી આપની છે, એટલે આપ આમાં અલગથી આપણે એસપી સાહેબને લખો અને આમને ન્યાય આપો. અને આમાં જો બે દિવસમાં કાર્યવાહી નહીં થાય તો સમગ્ર આ પ્રશ્ન આખા ગુજરાત કોંગ્રેસ ઉપાડી લેશે અને સાથે કચ્છના તમામ દલિત એક્ટિવિસ્ટો પણ આ મુદ્દાને ઉપાડી અને આના ઉપર અમે એટ્રોસિટી ગુનો દાખલ કરાવશું.